વર્ષોથી નાસતા ફરતા ગુનેગારોને પકડવા વિશેષ ઝુંબેશમાં નોંધપાત્ર સફળતા મળી. VADODARA શહેર પોલીસ દ્વારા વર્ષોથી નાસતા ફરતા ગુનેગારોને પકડવા માટે હાથ ધરાયેલી વિશેષ ઝુંબેશમાં નોંધપાત્ર સફળતા મળી રહી છે. શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા 650થી વધુ વોન્ટેડ આરોપીઓની શોધખોળ દરમિયાન વધુ 14 આરોપીઓનો પત્તો મળી આવ્યો છે. પોલીસે જણાવ્યું કે આ ઝુંબેશ હેઠળ અત્યાર સુધીમાં 1 વર્ષથી લઈને 32 વર્ષ સુધી ફરાર રહેલા લગભગ 50 જેટલા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જે શહેર પોલીસ માટે મોટી સિદ્ધિ માનવામાં આવી રહી છે. પોલીસ તપાસ દરમિયાન મળેલી માહિતી મુજબ, શોધાયેલા 14 આરોપીઓની સ્થિતિમાં તપાસમાં ખુલ્યું છે કે 14 પૈકી 7 આરોપીઓ હવે જીવિત નથી. પોલીસ દ્વારા તેમના ડેથ સર્ટિફિકેટ મેળવવાની કાર્યવાહી હાથ ધરી સરકારી રેકોર્ડમાંથી તેમના નામ કમી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એક આરોપી બિહારની જેલમાં ડ્રગ્સ એનડીપીએસ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. બાકીના 6 આરોપીઓ અલગ અલગ રાજ્યોમાં હોવાની માહિતી મળતા VADODARA પોલીસની ટીમો તેમને ઝડપી VADODARA લાવવા માટે રવાના કરવામાં આવી છે. VADODARA ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અપહરણ, છેતરપિંડી અને ચોરી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા પરપ્રાંતીય આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. આ ટીમો અન્ય રાજ્યોની પોલીસ સાથે સંકલન સાધી આરોપીઓના રહેઠાણ અને લોકેશન ટ્રેસ કરી રહી છે.